ઝાડા ઝાડા એટલે શરીરમાંથી પાણી નીકળી જવું, બરાબર? દિવસમાં એક વખત દસથી પંદર વખત જો ઝાડા થતા હોય તો તમારે સાવધાન થઈ જવું પડે, કેમ કે આ એક તબીબી કટોકટી છે. અને જો આ પણ જો રાત્રે ઝાડા થાય ને તો તો તમારે બહુ સાવચેત થઈ જવું પડે, કેમ કે રાત્રે ઝાડા થાય ત્યારે શું છે કે આપણને કશું ખબર પડતી નથી, આપણી પાસે કશું હોતું નથી, નથી ટ્રીટમેન્ટ મળતી, નથી આપણી પાસે કોઈ એવા ફ્રૂટ્સ હોતા નથી કશું, એટલે સારવાર કરવી અઘરી પડી જાય છે. કેમ કે રાત્રે શું છે, ઘણી વખત અમુક ટ્રીટમેન્ટ, અમુક દર્દીને અમુક ટ્રીટમેન્ટ નહીં મળતી, એટલે એ લોકોના મોત પણ થઈ જાય છે. તો તમે શું કરવું જોઈએ જ્યારે ડૉક્ટર આપણને નથી મળી શકતો? તો આપણને આટલી જાણકારી તો હોવી જ જોઈએ કે ભાઈ આપણે શું કરી શકીએ. જો એના માટે જો રાત્રે બાર એક વાગ્યા પછી ઝાડા થાય તો તમે શું કરી શકો? જે ખાઈ બહીન થયા તો મારા ખ્યાલ મુજબ તમે જેટલી વખત ઝાડા ઝાડા થાય ને એટલે શરીરમાંથી પાણી એટલું ઓછું નથી થતું, એની જોડે જોડે શરીરના અમુક જે ઇલેક્ટ્રોલાઇટ્સ હોય ને એ પણ ઓછા થઈ જાય છે. એટલે આપણે શરીર આપણે શું કરવું જોઈએ તો કે પહેલાં તો બેલેન્સ રાખવા પ્રયત્ન કરવો જોઈએ. બેલેન્સ એટલે એકલું પાણીનું નહીં, પાણી તો ઓછું થાય જ છે, પણ જોડે જોડે આ પોષક તત્વો સમજે ચલો ને એ બી ઓછા થાય છે. તો આપણે એવું કરીએ કે જેટલી વખત ઝાડા જઈએ, જેટલી વખત આપણે ઝાડા કરવા જઈએ એટલી વખત એટલીસ્ટ રાત્રે આપણી પાસે કશું નથી મળતું તો પાણી મળે. પાણીની અંદર આપણે થોડું મીઠું, નમક, મોરસ અને કદાચ જો લીંબુ પાણી, લીંબુ મળતું હોય તો એ નાખીને આપણે શરબત બનાવીને પી જવાનું બસ. જે જેટલી વખત જાઓ, બે વખત જાઓ, ત્રણ વખત જાઓ, દસ વખત જાઓ, તો એ પીતું જ રહેવાનું. તો એનાથી શું થશે કે તમને ડિહાઇડ્રેશન થવાના ચાન્સીસ ઓછા રહેશે. ડિહાઇડ્રેશન એટલે કે શરીરમાં પાણીની ઉણપ. અને તમે આ થોડું લીંબુ પાણી નાખશો, મીઠું નાખશો, મોરસ નાખશો, એટલે શું તમારા અમુક તત્વો તમારા જે ઓછા થવાના છે ને એ બી તમને મળી રહેશે એમ. તો હવે તમારે આ તમને ખાસ ખબર હોવી જોઈએ કે જો ઝાડા થાય, ગમે ત્યારે થાય, દિવસે થાય કે રાત્રે થાય, જેટલી વખત જઈએ આપણે એટલી વખત એટલું પાણી પીવું જોઈએ. જો કશું જ ના મળે ઘરમાં, ધારો કે મીઠું બી ના હોય ને મોરસ બી ના હોય ને, તો એવું યાદ રાખવાનું કે એટલીસ્ટ પાણી તો પીવું જ પડે, બરાબર? એટલે આ આપણી એક પહેલાં પહેલી આપણને આટલી ખબર તો ઝાડા થાય તો હોવી જ જોઈએ. બીજું, આ રીતે આપણે કદાચ રાત તો નીકળી જાય છે તો સવારે શું કદાચ આપણને તકલીફ ઓછી પડે, બહુ આપણે એટલી ખરાબ તકલીફ નહીં થઈ જતા, આપણી કન્ડિશન વધારે ખરાબ નથી થતી. એટલે પાણી તમે ચાલુ રાખો. બીજું, હવે તમે શું કરો, સવારે સવારે તમને શું થોડા આજે આપણા તત્વો ઘટી ગયા છે એના માટે તમે બીજા દિવસે તમે શું કરવું જોઈએ કે ફક્ત કેળા લેવા જોઈએ. કેળામાં કેમ કે કેળામાં અમુક એવા તત્વો હોય છે કે જે તમને ઝાડામાં ઝાડા બંધ કરવામાં અને ઝાડા ઝાડા કરવામાં તમને થોડા સહાયરૂપ બને છે. એટલે હું માનું ત્યાં સુધી તમારે એ દિવસે પાંચથી છ કેળા ખાવા જોઈએ. પછી બીજું તમારે દહીં લેવું જોઈએ. દહીંથી શું થાય કે જે દહીંમાં એવા બેક્ટેરિયા હોય છે કે જે આપણા પેટમાં જે અમુક ખરાબ બેક્ટેરિયા ઘૂસ્યા હોય, ખરાબ જીવાણુ ઘૂસ્યા હોય ને આપણા શરીરમાં, એટલે તો ઝાડા થાય છે, એની સામે લડવામાં થોડી મદદ કરે છે. એટલે તમે જો બીજા દિવસે સવારથી યાદ રાખો શું, દહીં અને ભાત, બીજું કોઈ અનાજ ના લેશો, કે કે બીજા અનાજ લેશો ને શાક, રોટલી, બીજું ગમે તે, તો શું છે તમને પચાવવામાં ભારે પડશે. તો અને ઝાડા થતા હોય તો આપણે એક નિયમ તો ખબર જ હોય આપણને કે શું કે પાચન, આપણા જે પાચન તંત્ર છે ને આપણું, એને જેટલું બને એટલું રેસ્ટ આપો. એટલે પાચન તંત્ર રેસ્ટ આપવા માટે આપણે હલકો ખોરાક, ભાત અને દહીં લેવું જોઈએ. પછી કદાચ કોઈકને કદાચ કોઈ એવા પ્રોબ્લેમ થતા હોય, ગેસ એસિડિટી હોય, કોઈકને ડાયાબિટીસ બહુ રહેતો, તો ખાલી ખીચડી લે, કદાચ કોઈ ફ્રૂટ જ્યુસ લે, એવું લઈ શકે, કોઈ નારિયેળ પાણી લે, એ રીતે થોડો પણ ગમે તે હોય પણ પાચન તંત્રને તમારે એક એક દિવસ તો રેસ્ટ આપવો જ જોઈએ. હવે આપણે આપણને એટલી બે વસ્તુ તો ખબર પડી ગઈ કે ભાઈ ઝાડા થાય તો શું કરવાનું, કે જેટલું બને એટલું બેલેન્સમાં રાખવાનું. બેલેન્સ એટલે પેલા ઇલેક્ટ્રોલાઇટ્સ અને પાણીની બે વસ્તુ જો બેલેન્સ રાખશો તો શું છે કે તમે જલ્દી સારા થઈ શકો છો અને તમને એટલી તકલીફો થતી નથી. અને જો કદાચ તમે ટ્રીટમેન્ટ લેવા, કદાચ એવું અમુક વખત એવું થાય છે કે કંટ્રોલ નથી થતા, તો આપણે દવાખાનામાં જઈએ છીએ, ક્લિનિક આપણા જે ડૉક્ટરના, કદાચ ઘણી વખત વધારે ઝાડા થાય તો આપણે એડમિટ બી થવું પડે, કે આ ઝાડા એટલે કટોકટી સમજવાનું. હવે આપણે એવું વિચારીએ કે આમાં હોમિયોપેથિક આપણને કઈ રીતે મદદ કરે છે, તો કે પહેલાં તો આપણે ભૂલો શું કરી એ આપણને ખબર હોવી જોઈએ. તમે ગમે ત્યાં એડમિટ બી હો કે કોઈ બી ટ્રીટમેન્ટ ચાલતી હોય તો બી જો તમને આટલી ખબર હોય ને તો તમે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ બી કરી શકો છો. હોમિયોપેથિક ટ્રીટમેન્ટમાં શું છે કે થોડું જાદુ દેખાય છે, પણ ક્યારે દેખાય છે કે તમે કમ્પ્લીટ તમારા સિમ્ટમ્સ દેખાય તો. ધારો કે તમને કોઝ મળવું જોઈએ. આમાં આપણે શું છે કે લોઅર પોટેન્સી ચાલુ કરતા હોય છે અમે, કેમ કે બે દિવસમાં તમારે રિઝલ્ટ આપવાનું હોય છે. પેલી કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટમાં શું છે થોડો ટાઈમ લાગે, એટલે અમે લોઅર પોટેન્સી સિક્સ થર્ટીથી ચાલુ કરતા હોય છે. તો જનરલી ઝાડા શાના કારણે થાય કે તમે તમે લોકોએ શું ભૂલ કરી હશે? કદાચ તમે કોઈ વાસી ખોરાક ખાધો હોય, તમે જૂનું ખાધું હોય, તમે ફ્રીજનું ખાધું છે, ઠંડુ ખાધું હોય તો બી તમને ઝાડા થાય છે. તો આ માટે આપણે એક હોમિયોપેથિકમાં એક દવા આવે છે આર્સેનિક આલ્બ. હવે કદાચ કોઈ બહુ તીખું તળેલું ખાધું હોય, કદાચ વધારે પડતું ખાઈ લીધું હોય તો બી ઝાડા થાય છે, તો તમે નક્સ વોમિકા વિચારી શકો છો.
કદાચ તમે બહારે કોઈ ગળ્યું વધારે હોય, કોઈ આમ પાર્ટીમાં ગયા હોય તો કોઈ ટેસ્ટી અમુક નથી બનાવતું, કોઈ દૂધની આઈટમોથી બનતું એવું ભારો, ભારે કહેવાનું છે, ફક્ત ભારે, એવું વધારે પડતું ભારે તેલ, ચરબી ચરબી ને ઘીમાંથી બનાવેલું વસ્તુ ખાધું હોય તો તમને બી ઝાડા થાય છે. તો એના માટે પલ્સેટિલા છે. હવે બીજું છે કે કદાચ તમે કોઈ માછલી છે, ફિશ આપણે કહીએ, પણ માછલી છે, ઈંડા છે, એવું ખાધું હોય તો ચિન્ડમ આર્સ નામની એક મેડિસિન આવે છે. એટલે આ બધું તમને ખબર હોવું જોઈએ કે તમે શું ભૂલ કરી છે, એના લીધે ઝાડા થાય છે. હવે તમે એવું વિચારો કે કદાચ શું કહેવાય, આ એક કારણ જોવાનું છે આપણે. તમે જેટલું કારણ અમને કહેશો ને એટલું જ અમે હોમિયોપેથિકમાં તમારી વધારે મદદ કરી શકીશું. હવે બીજું તો બીજું શું કારણ હોય તો કે ડર. ડર જો આ હું ફક્ત નાની મોટા મોટી કહું છું, આટલું બધું કમ્પ્લીટ ના કહી શકાય, કેમ કે એક એક સિમ્ટમ્સ પર જ દવા કરવાની છે ને. તો ડર, તો ડરમાં કેવું હોય છે કે કદાચ કોઈ આ માણસ, છોકરાઓને ડરમાં બી ઝાડા વધારે થઈ જાય છે. કોઈ જગ્યાએ ગયા હોય, કોઈએ ધમકી આપી હોય, શિક્ષકોએ એમના ટીચરોએ કંઈક કીધું હોય તો બી એમને ડર આવી જાય, કદાચ કંઈક ગભરાઈ ગયા, કંઈક એવું ગભરાટમાં બી ઝાડા થાય છે. તો થોડા દિવસમાં શરૂઆત હોય તો આપણે એકોનાઇટ વિચારી શકીએ, થોડા વધારે પડતું લાંબુ ખેંચાય તો ઓપિયમ વિચારીએ. હવે એક બીજું કારણ હોઈ શકે ક્રોધ. જ્યારે તમારે ક્યારે અંદર અંદર ક્યારે કોઈ ઝઘડા ઝઘડી થાય, આ ફેમિલીમાં આવું બધું બનતું જ હોય છે કે જ્યારે તમે પતિ પત્ની ઝઘડતા હોય, કોઈની જોડે ઝઘડો થતો હોય તો ક્રોધ બહુ આવી જાય, ગુસ્સો બહુ આવી જાય, તો એનાથી જો ઝાડા થતા હોય તો અમે કેમેમેલા અથવા કોલોસિદ વિચારી શકીએ છીએ. પછી જો તમે એવું વિચારો કે કોઈની જોડે જો ઝઘડો, આપણે કોઈ બહારની ઉપરની જે આવાવાળી ઘટના હોય એનાથી બી ડર લાગે, કોઈ ધારો કે પરીક્ષા આપી હોય તો રિઝલ્ટના ડરથી બી તમને ડર લાગે, કેવું આવશે, શું આવશે, કોઈ કે કંઈક કર્યું હોય, કોઈ ઇન્વેસ્ટમેન્ટ કોઈ જગ્યાએ કર્યું હોય એનું શું પરિણામ આવશે, એટલે કોઈ આવાવાળી ઘટનાથી જો ડર લાગતો હોય તો આર્જેન્ટમ નાઇટ્રિકમ, જેલ્સેમિયમ. હવે બીજું તો આપણે શાના કારણે થઈ શકે તો કે હા, તમે કોઈની જોડે તમારો ઝઘડો થયો હોય, તમે ચલો એવું તો ઝઘડો તો થઈ ગયો, ચલો પણ હવે આપણે એવું વિચારીએ કે આપણા રિઝલ્ટ આપણે ખરાબ આવ્યું, આપણું કોઈ બી કશામાં બી રિઝલ્ટ ખરાબ આવે, આપણને ક્યારેક ક્યારેક દાંત પડી, કોઈ કે ધારો કે આપણે ભણવામાં પારંગત નથી તો શિક્ષક આપણે દાટી દે, આપણા મા બાપ આપણે દાટી દે, તો આપણે શું છે કે એ ક્રોધ આપણે દબાવવો પડે છે, એને કઈ મા બાપની સામે નથી બોલતા, કઈ આપણો બોસ હોય એની સામે નથી થતા, કોઈ ટીચરની સામે નથી થતા, એટલે એ દબાઈએ છે ગુસ્સો, એના કારણે બી પ્રોબ્લેમ થાય છે. તો અમે વિચારી શકીએ ઇગ્નેશિયા, સ્ટેફિસેગ્રિયા, એટલે આ બધા કારણો હોય છે, એના લીધે ઝાડા થતા હોય છે. હવે આવું તમે અમને એક્ઝેક્ટ કહો કે ભાઈ આવું ઘરે થયું હતું, આવું થયું હતું, તો શું છે અમે થોડું તમને મદદ કરી શકીએ. જો કારણ નથી મળતું, ઘણી વખત તો શું છે કે આ ચોમાસામાં બી ઝાડા થતા હોય, કોઈને ઉનાળામાં થતા હોય, કોઈકને એકદમ ભીનું વાતાવરણ છે, ભેજવાળું વાતાવરણ છે, એમાં ઝાડા થતા હોય તો અમે રસ્ટોક્સ, નેટ્રમ, અરે રસ્ટોક્સ તો વિચારી શકાય છે, પણ ડલકામારા છે, નેટ્રમ સલ્ફ, નેટ્રમ સલ્ફ બી વિચારી શકાય. હવે કોઈ કે પલળી ગયું હોય, પાણીમાં કામ કરતું હોય ને પલળી ગયું હોય, વધારે પડતું પાણીમાં કંઈ કામ થઈ ગયું હોય તો એન્ટીમ ક્રૂડ. હવે જો કદાચ કોઈના પગ પગ પાણીમાં વધારે કામ કરતા હોય, કોઈક પાણીમાં વધારે કામ કર્યું હોય, હવે ગામડામાં લોકો ડાંગર રોપતા હોય છે, કદાચ કોઈ ભીની માટીમાં કામ થતું હોય તો કેલ્કેરિયા કાર્બ છે, સેપિયા છે, આ બધી મેડિસિન આવતી હોય છે. હવે આ બધા કારણો છે બસ. હવે કારણોથી અમે મેડિસિન પકડવા પ્રયત્ન કરતા હોય છે, જો તમે અમને સપોર્ટ કરો તો. હવે જો કારણ જ્યાં કારણ નથી મળતું, ક્યારેક એવું બની શકે કે કારણ ના બી મળે, તો અમે શું સિમ્ટમ્સ પર દવા કરતા હોય છે. કેવા સિમ્ટમ્સ હોય છે? ધારો કે પાણી જેવા ઝાડા છે, જોડે દુખાવો થાય છે કે નથી થતો. જો દુખાવો થાય છે તો અમુક આટલી મેડિસિન, જો દુખાવો નથી થતો તો પોડોફાઇલમ છે, સિંકોના છે, ફોસ્ફોરસ છે. પેલામાં જો પાણી જેવા ઝાડા છે અને દુખાવો થાય છે તો મર્કસોલ છે, રસ્ટોક્સ છે, આર્સેનિક છે, એવું અમે વિચારી શકતા હોય છે. હવે આપણે આ બધા સ્પેશિયલ સિમ્ટમ્સ થયા. કોઈકને કદાચ એવું થઈ શકે કે બહુ ઝાડા ગંધાતા થતા હોય, હવે ગંધાતા ઝાડા થતા હોય, બહુ ઓફેન્સિવ થતા હોય, તો અમે વિચારી શકીએ છીએ કે બેપ્ટિસિયા છે, પાયરોજિનમ છે, પછી મર્કસોલ છે, આવું બધું વિચારી શકીએ અમે. ઘણી વખત ક્યારેક ના શું હોય કે નાના બાળકો હોય, એમને બી ઝાડા દાંત આવતા હોય એ ટાઈમમાં ઝાડા થતા હોય, તો એમની અલગ મેડિસિન હોય છે. કેમોમિલા છે, રૂમ છે, કેલ્કેરિયા ફોસ છે. પછી એવું હોય છે કે શું બહેનોમાં મેન્સિસ આવવાના આગળ પાછળ ઝાડા થતા હોય તો અમે એવું વિચારી શકીએ બોવિસ્ટ, વેરાઇટમ આલ્બ, એમોનિયમ કાર્બ. આમાંથી અમે અંદર ઘૂસતા હોય છે. આ તો ખાલી ઉપર ચલની મેડિસિન છે, અંદર જવું પડતું હોય છે, કયા કયા જોડે બીજા સિમ્ટમ્સ સેટ કરવા પડતા હોય છે. કોઈ મેન્ટલ સિમ્ટમ્સ મળતું હોય, ધારો કે કોઈકને કોઈ એવું ઝાડા થતા હોય ને એક દિવસે એનામાં કોઈ અલગ પરિવર્તન આવ્યું, એ તો એમના ઘરના વ્યક્તિઓને વધારે ખબર પડે. કદાચ કોઈ વધારે પડતું ટેન્શનમાં આવી જાય, વધારે પડતા એનામાં રેસ્ટલેસ આવે, કંઈ બેસે નહીં, ચાલ ચાલ કરતું હોય, ગમે ત્યારે ગમે તેવું ખબર પડી ને, ગમે તેવું એને એ રીતનું બેસવા ના પડે, એન્ઝાયટી, રેસ્ટલેસ જેવું થઈ જાય, તો અમે આર્સેનિક આલ્બ વિચારી શકીએ. પછી કોઈ એના બીક લાગવા મળે ને, એટલી બધી બીક લાગે કે એને એવું લાગે કે હવે આ હું મારામાં મોત પણ આવી શકે છે. હવે આવા બધા લક્ષણોમાં શું તમને બધાને શું આવે, પણ આવા બધા લક્ષણો શું અમારા માટે મહત્વના છે, તો અમે એકોનાઇટ વિચારી શકીએ. કોઈ એવું વિચારે કે હારું આ દવા લેવાથી હવે કોઈ ફાયદો નથી, કોઈ શું છે કે હવે મોત જ આવી, મેડિસિન લો કે ના લો મોત જ આવવાનું છે, તો અમે આર્સેનિક આલ્બ વિચારી શકીએ છીએ. હવે આ રીતે અમે ટ્રીટમેન્ટ કરતા હોય છે કે જે મેન્ટલ સિમ્ટમ્સ અમને બીજા તમને કહીએ તો તમને એવું થાય કે હારું આવા સિમ્ટમ્સ પર તો શું રિઝલ્ટ મળે, પણ હોમિયોપેથિકમાં આવા જ સિમ્ટમ્સ પર રિઝલ્ટ મળે. હવે એવા સિમ્ટમ્સ આપણે ડીપ મળતા હોય છે કે જેમાં બધાને આશ્ચર્ય થાય કે ખરેખર આવું થાય એમ. ધારો સમજાવું કેવા કોને કહેવાય આશ્ચર્યજનક સિમ્ટમ્સ. જેમ કે જો ઝાડા થયા, બે વખત ઝાડા થયા છે અને એનામાં એકદમ થકાન પણ આવી જાય, ખાટલામાં સૂઈ જતું હોય. હવે બે વખત ઝાડામાં કંઈ આટલું બધું થોડું થકાન આવી જાય, તો એ અમારા માટે મેઇન સિમ્ટમ્સ થઈ ગયું. અમે આર્સેનિક આલ્બ એમાં વિચારી શકીએ. કોઈકને દસ થી પંદર વખત ઝાડા થાય છે તો અમને એવું આશ્ચર્ય થાય કે આ દસ થી પંદર વખત ઝાડા થાય છે તો એનામાં કોઈ અને ચક્કર નહીં આવતા, ફરતો જ ફરે છે, કામ કરે છે, તો અમે એસિડ ફોસ વિચારી શકીએ છીએ. એટલે આવું બધું હોમિયોપેથિકમાં હોય છે. આ આશ્ચર્ય આવી જાય, આપણને જોઈને આશ્ચર્ય આવે. હવે કોઈકને ઝાડા થાય તો કદાચ શું છે રોકી જ ના શકે. ઝાડા થવાના ટાઈમમાં એને દોડવું જ પડે, નહીં તો પછી એને શું કપડાં બગડી જાય. આ બી અમારે એલર્સમાં એવું સિમ્ટમ્સ આવે છે. એટલે કહેવાના છે કે આવા આવા વિચિત્ર સિમ્ટમ્સ આવા તમે જો કોઈ તમને દેખાતા હોય તમારા કુટુંબમાં કોઈને ઝાડા થયા હોય, કોઈ અજુગતા સિમ્ટમ્સ કે જે અમારા માટે બહુ જરૂરી છે. તમને એવું લાગે કે આ સિમ્ટમ્સ અમારા માટે કંઈ કામના નથી, પણ એ સિમ્ટમ્સ અમારા માટે બહુ જરૂરી છે. એટલે અમારા જે ડૉક્ટર કેન્ટ સાહેબ હતા એમને તો કીધું જ છે કે જેવું વિચિત્રમાં વિચિત્ર સિમ્ટમ્સ જે તમને મળે છે ને એના પર તમે દવા કરો તો તમને રિઝલ્ટ બહુ જ સારું મળશે, બહુ. એટલે હું તો કહું છું કે અમને એવા સિમ્ટમ્સ આપો તમે કે જેથી અમે શું છે કે હોમિયોપેથિકમાં તમને સારી રીતે ટ્રીટમેન્ટ તમારી કરી શકીએ છીએ અને તમારે સારું રીતે તમારું સારું કરી શકે છે. ચલો, આ ઓછા સમયમાં અમે મને જેટલી ખબર હતી એ પ્રમાણે હું તમને દવા કીધી છે. કોઈ કદાચ કોઈ અલગ બી ટ્રીટમેન્ટ કરતું હોય, આ તો હું કરું છું આ રીતે, કોઈ અલગ બી કરતું હોય અને એ અલગ રીતે રિઝલ્ટ મેળવતું હોય, હું આ રીતે રિઝલ્ટ મેળવું છું. હવે નવા વિડીયોમાં મળીશું કોઈ નવી જાણકારી સાથે. કોઈ પણ મિત્રોએ હોમિયોપેથિક દવા કોઈ પણ ડૉક્ટરને બતાવ્યા વગર લેવી નહીં. અને આ તો મેં તમને ખાલી એક ઉપર છેલ્લી મોટા મોટી માહિતી આપી છે. અને જો તમારે જો ટ્રીટમેન્ટ લેવી હોય તો હોમિયોપેથિક દવા લેવી હોય તો તમારા કોઈ ફેમિલી ડૉક્ટરને મળીને જ દવા કરજો.